દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. વાઘોડિયામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારામાં ભારતી તેમજ આપણા તિરંગાને સન્માન ગૌરવ અપાવ્યું, તેને લઈને સમગ્ર ભારતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાઘોડિયામાં પણ વાઘનાથ મહાદેવથી તિરંગા યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. વાઘોડિયા નગરમાં તિરંગા યાત્રા ફરી જય અંબે ચાર રસ્તા પાસે તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તેમજ વડોદરા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાની તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા મહિલાઓએ સિંદૂર ભર્યું હતું અને ભારતીય સેનાને સન્માન આપ્યું હતું. Bureau report Mukesh Parmar.
પહેલગાંવની અંદર જે આપણા ભારતીયો પ્રવાસમાં ગયેલા જેની ઉપર હુમલો થયો ત્યારે આતંકવાદીઓ જે આપણા નિર્દોષ લોકોને મારવામાં આવ્યા છે, ત્યારે આતંકવાદીઓને કોઈ ધર્મ હોતો નથી, એને કોઈ માન કે સન્માન કે અભિમાન કશું હોતું નથી, પરંતુ એને એક નફ્ફટાઈથી અને નિર્દોષ લોકોને માર્યા છે ત્યારે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે આ ભારત સરકારે. અને તમામ નાગરિકો જે આપણા સૈનિકો બોર્ડર ઉપર આપણી સૌની રક્ષા કરી રહ્યા છે ત્યારે એમનો જુસ્સો વધારવા માટે આખા દેશની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે. અને આ કોઈ એક ધર્મની યાત્રા નથી, આ સમગ્ર ધર્મ સાથે જોડાયેલું છે. સાધુ હોય, સંતો હોય, જિલ્લાના પ્રમુખો હોય, કારોબારી ચેરમેન હોય, એક તિરંગા યાત્રા કે ભારતના વડાપ્રધાનનું મનોબળ વધારવા માટે અને સૈનિકોનું મનોબળ વધારવા માટે ઈંટનો જવાબ આપણા વડાપ્રધાન પથ્થરથી આપી રહ્યા છે ત્યારે સૌનો સહિયારો સાથ મળી આ વાઘોડિયા વિધાનસભાની અંદર તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે અમારા લોકપ્રિય ધારાસભ્ય, અહીંના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, મંડળના પ્રમુખો અને સૌ સૌ જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. સૌ દેશના હરેક નાગરિકો આપણા વડાપ્રધાન પાકિસ્તાનના ઘૂસી અને આતંકવાદીઓને મારવાનો આવ્યા છે.
આજે વાઘોડિયા ખાતે પહેલગામ ના હુમલામાં આપણા દેશના યાત્રાળુઓને, ટુરિસ્ટોને નામ પૂછીને જે મારવામાં આવ્યા હતા, એના બદલા રૂપે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણી સેનાને ત્રણે ત્રણ પાંખને બોલાવીને કે તમારે જે કંઈ કરવું હોય એ કરો, પણ આપણે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થરથી આપીને આપણી સેનાએ ઓગણીસ મિનિટની અંદર પાકિસ્તાનની વીસ ચેકપોસ્ટોને નષ્ટ કરીને આખું ઓપરેશન ઓગણીસ મિનિટમાં પૂરું કર્યું હોય ત્યારે આખા દેશની અંદર સૈનિકોનું સન્માન કરવા માટે આખા દેશમાં તિરંગા યાત્રા ચાલી રહી હોય ત્યારે આપણું વાઘોડિયા પણ એની અંદરથી બાકાત ના રહે અને આપણું વાઘોડિયા પણ આ તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય ભાઈ શ્રી નિલેશભાઈ, તાલુકા પ્રમુખ જયભાઈ, બક્ષીપંચ મોરચાના રોહિતભાઈ, ખૂબ મોટી સંખ્યામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના લોકો વાઘોડિયા ખાતે આજે તિરંગા યાત્રામાં જોડાણા અને ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રાનું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ આયોજન કર્યું. એની અંદર ધારાસભ્યશ્રી પણ સાથે રહીને સરસ મજાનું આયોજન આપ જોઈ રહ્યા છો. અને ખાસ તો દેશના દરેકે દરેક નાગરિકને દિલની અંદર આનંદ છે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ઈંટનો જવાબ પથ્થર આપીને આપણા ત્રેવીસ જણાની સામે એ લોકોના છસો લોકોને મારીને બદલો લીધો છે. એ બદલ મોદી સાહેબને પણ સેલ્યુટ કરું છું અને તમામ જનતા એમનો હૃદયથી આભાર માને છે.
માતા કી જય. આજ રોજ વાઘોડિયા ગામ ખાતે દેશમાં જે બનાવ બન્યો હતો એ બાબતે જે આપણી સરકારે જવાબ